તો દિલથી બધાને બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપણે પણ મજામાં જ છીએ. અને હવે હરોવડા એમના ચાલુ થઈ ગયા છે, વાતાવરણ એ સારું છે અને આપણે વાડિયા જાય છીએ. અને બે ત્રણ દિવસથી આપણો વીડિયો આવ્યો નહોતો, એટલા માટે મેં કીધું આજ વાડીએ જઈને એક વીડિયો મેં કીધું બનાવીને અપલોડ કરવો છે. અને કારણ કે બે ત્રણ દિવસથી આપણે થોડાક બીમાર પડી ગયા હતા એટલે વીડિયો આવ્યો નથી. અને વરસાદ હવે આવવાની તૈયારી છે એવું બધું વાતાવરણ છે. એક બે હરોવડા અત્યારમાં આવી ગયા હતા. અને આજ સાંજે આપણે વાડી આવ્યા હતા ને તે થોડુંક બીક જેવો માહોલ આજ થયો હતો. એમાં શું છે કે ભૂત તો લગભગ ભૂત હોય નહીં, પણ આપણે થોડુંક એવો અહેસાસ થયો હતો કે ભૂત છે. એટલે રાતે આજ આપણે થોડુંક ભૂત જેવું ભાળી જતા કાંઈક. હવે ગમે એ હોય, ભૂત હોય કે કોઈ બીવારવાની કોશિશ આપણને કરતા હોય, એવું કંઈક આજ માહોલ હતો. એટલે આજ આપણે એવું લાગે તો વાડી આવી અને વીડિયો બનાવવો છે અને ભૂત જોવું છે કે છે શું આ, બરોબર.